હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં છે અને અમે પણ ફર્સ્ટ ક્લાસ છે અને ઠીકઠાક હાલે. હા, ટાણે ત્યાં પાણી કરવાનું લીધું અને સાણા ધોવા નાખવાનું છે કે જાવું મારે ખેતરમાં વાઢવા થાય મોડું, એટલે મેં ઘરે પાણી મારતા ને લાઈટી કાલે તો બહુ ધાંધિયા કર્યા છે. એટલે હે ને સવારમાં વહેલું જ બધું ટાંકા ને કુંડા ને ઝાડવા ને બધું કરી લીધું. ને આણી કાલે તો હે ને બિચારી ડોલી ડોલી પાણી કરી હતી ને તે કઈ પણ હરખું પીધું જ નહોતું. અને વાય વાળાની કાલે આખો દી વાય બંધ રહી હતી. એટલે એની વેલા ઉલારા કાઢ્યા. કાલે હે ને આખું નાખ્યું હતું ને આજે જે ગમાણ સાફ કરવાની હે, જે પપ્પા આવે તો એ કહેતા હતા કે તું ખાલી હે ને ફટાફટ પાણી પાણી કરી દે, ગમાણું આવે એમ કાઢે લે કે. એટલે મારે હે ને પાણી કરે તબેલા ધોવે, નવરા નાખા, ઠામ મલકના પડ્યા તે વિસરે નાખા, અંજવારીને એ કરી નાખા. પોતું તો હમણાં ત્રણ ચાર દી થયા ઘરમાં પોતા કરવાનું વેરું ને થયું કે બહુ હળ તબડ હે. નવરા હોય તો ટેકો દેવા આવો કોક કે ને બધા કહેતા હે કોણ નવરીનું હે, કેને અટાણ પરવાર હે. ને કાલુના મગ હે ને એક ટોલી એક થયા ને તે આપે દીધા, અડધા વાડી વાળા ઉતા ઈ દે દીધા. તે આજ ચિરાગ મામો જોખવા આવવાના હે ને સાડા અઢાર હોરા દીધા. આપણે કઈ હાથી હુતી છે નહીં, ચોખ્ખું જ કરી દેવાનું. પણ હે ને કાલે મગ કાઢવાનો વીડિયો હે ને નહોતો લીધો કે કે અમે કાઢવાનું હે ઉતા ને લાઇટ નહોતી ને ધાંધિયાને પાર ઉતા કામે મલક બાકી હતું. મેં પછી હે ને કઈ શૂટિંગ નહોતું કર્યું. ને પાછું હે ને મારે દવાખાને જવું હતું ભાણવડ. અહીંયા અણશક્તિ જેવું કામ કરે કરે ને થાકોડો બહુ લાગ્યો હતો ને બે બાટલા ચડાવેલી તે રેડી થઈ ગયું. ડોક્ટર કે દવા આપો કે બાટલા ચડાવો? મેં કીધું બાટલા ચડાવજો, ઝટ સારું થાય. અને સવારમાં ઉઠે ને તો ઘરમાંથી નીકળી જાય ને તે હેઠ નવ વાગ્યા સુધી ઘરમાં ગીરવાનું એરું નથી આવતું. ને આજે ઓલા ઈ ઉલારો કાઢી લીધો ને એ લગભગ તો ઉતરે ગયા છે કે પછી ખાવા ગયા હોય.
ઉતરેગા.
હે ઉતરે ગયા? હા તો ઉતરે ગયા કે એની કોઈ બિચારાને એવા આફત આણું આવ્યું અને વાયુ પૂર્યું કરવાની હોય તે એની પર વધારે ઓલું થાય કે એની ટાઈમે કામ પૂરું થાય તો ઓલું થાય ને ને આપણી પણ ઓલે પૂરું થાય તો બોરિંગનો વિચાર કરીએ પણ અટાણું રહે ને તો અકઈ હું. ને ભાઈ આગળ ઉઠ્યો ને ભાઈની એક તો રિયો ન હોવા દે, રિયો ઉઠે ને ઘરમાં ગીરે અને આને ઉઠાડે. આજ ને ગમે એ ધંધો એક હોય ને તો પણ આ ખેતર અને હલાળા આ વરસમાં તમારા દુનિયાના હલાડિયા હે. આજે ધનાભાઈને તો બંધ રાખ્યો કે ધનાભાઈ અમારો હમણાં પરવાર નથી, થોડાક દી પછી આવજો. તે મજૂરના ચૂપડા કરવાના હે આજે અને આ ગોડાઉન બાકી હે, એટલે દુનિયાની હડતબડ હે. હમણાં કોઈ ફોન કરવાનો વેરું નતા આવતું. મામો મને લગભગ પંદર વીસ દિવસનો ભૂટકો જ ને, એટલે ફોન કરવાનો વેરું નતા આવતું. શાંતિથી એક દી ફોન આવ્યો હતો ને તે હડક વડક વાત કરી લીધી. અને માસી ફોન કરે ને તો એ રાતી ફોન કરે, એની વિની પરવાર ને એ પણ બિસાડી વાઢે, નકર તો હજી એ ટેકો દેવા આવે ને અમે એની ટેકો દેવા જઈએ. પણ આ મગના વાટતા હે ને બધા એની ભેગા જ થયા હાજી ફેરે. ને આ લાઈનને જોવે નાખે ને ઓલી લાઈનને નાખે જાય, આ પાણી મૂકતી જાય નાખતી જાય ને. ને દુનિયાનો Aayush એટલો તો ટેકો દે કે તોય કાંઈ પરવારા નહીં ને. ને કામની ભીડ એ એ દસ બાર દીની છે, જાજા દીની છે નહીં. ડારા બારા ભૈડાઈ જાય ને ત્યાં સુધીની હે. ને મારા લુગડા ઉપાડીને ન જતા ને હા વિસારાય વિસારીએ ને તો કે કામ મારા માણસ કામ મારા માણસને ન પોતાનું ન હોય વધારે, કામની જરાક વધારે હોય. ને બાપો ગો દૂધ ભરવા ઈ આગળ દૂધ ભરે ને આવી છે ને તારી હંસાઈ હે ને એ કેન મોકલાવ્યું છે આતી બાપાને વાડી આ તો આવ્યા ને તે આવે હું ને આતી બાપાને એવા મગ પાકે ગયા આતી બાપાને ધોળા ધોળી આગળ આતી બાપાને ફોન હતો તે કહેતા હતા કે ટેકો દેવા આવો. મેં કીધું અટાણે હમણાં ટેકો દેવા આવો અને કેતા નહીં. ને ગમાણમાં કાલે હે ને આખું નાખ્યું હતું ને તે જ્યાં રાડા કાઢે પડ્યા નો ખાઈ હરખું. ને તબેલામાં તો ગમે એમાં હારા લુગડા પહેરીને આવીએ ને તો એ સાણ સાણ જ થાય, એટલે વધારે પડતો તો નાઇટીમાં જ હું હોય. અને અમારા મા દીકરાનું પેમેન્ટ આવે ગલ હે, લગભગ અમે અમારા ફોનના પૈસા હે ને કવર કરી લેવાના હે, તે લેવા જવાના હે પણ ઉપાડવા જવાના વેરું ને. મામો કહેતો તો વિડ્રો કરી દે કે તે આવે છે હે કે
કેટલી તારીખે?
તારીખનું નતા બોલ્યા, શાંતિથી નતા બોલ્યા. હાલે તું વાઈટ ધારું ડોકું તાણે અને ખાટલે જોજો હોય તો સડે નહીં, પછી ઉપડાવ જાવ બહારના ખાટલા આખું કાની કરે ના પાટે ઈ ટકા રાખને હધાય છે.
હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં હશો ને અમે પણ મજામાં. તો જો હું સવાર સવારમાં ઉઠીને પહેલાં તો વાવી ડોકું તાણવા જા, એટલે મશીન ચાલુ કરે ને એની પહેલાં હું વાવી પૂગે જાય ને ઉલાળો કાઢી નાખીએ. એ પછી ઓલા ઉતરે આ ભાઈ જો રાતે રાતે કોઈને હુવા ન દે. અટાણું આગળ ઉઠો ને તારે માથા સડે ને ઉઠાડવા આવે, એવું કરે. હમણાં તા બગડ્યો તો પાછો એ તો ઠીક ઠીક થવા માંડ્યો. જો વાંથી પાણી આવતું હતું ને એ વધારે આવવા માંડ્યું. દસ મિનિટ ને દસ મિનિટ ઉલારો કાઢવો પડે. આખડી જ ઉલારો કાઢ્યો તો બહુ પાણી તો ને વાંથી હે ને ટીપે ટીપે મલકનું પાણી આવે. કાલે તો કેટલી અડધી પૂણી ભરાઈ ગઈ હતી વાય. લીલું લીલું દેખાય ને ત્યાં સુધી વાય ભરાઈ ગઈ હતી. લાઇટ નહોતી ને કાલે. જો તો વાયમાં પાણી તો અસલનું આવ્યું. એ આપણી ખેતર ધારા ઘુમરો મારવા જાય. એમાં ઓલી કોણના પારિયાના મગ હે ને એ વાટવાના હે. એમાં એ અડધા વઢાઈ ગયા, પાંત્રીસ પાંત્રીસ અગિયાર જેટલા બાકી રહ્યા ને આ કોણના વઢાઈ ગયા, આ કોણના વઢાઈ ગયા ને ઓલી કોણના બાકી છે. અને સીપીઓ આ છોડ નાખ્યો. પછી પાછો ટ્રેક્ટરમાં જોડવો, પાછો આ જવાનું હોય ત્યાં છોડ નાખ્યો. ઓલી કોણ આજ ફેર મગમાં ફાલ સારો હતો, નકર ઓલી ફેરા દોઢ તો દોઢ ટેલર થયું હતું થયું હતું આખામાંથી. આજ ફેર એક પારિયામાંથી જ એક ટેલર થયું. આ વાહેર મારા મારા વાહેર વાહેર જ આવતો હોય. હાય હાલો રે નિશાનો મનો.
વાટિયામાં હે ને કાલે, હા કાલે જ પાણી હોય ને, કાલે નહીં પમણે દી પાણી નાખ્યું ને તે આખો વાટિયાનો ક્યારો પેગો. વાટિયું અસલનું થવા માંડ્યું. ઓલી કોલ થાય ને આ કોલ પાછું કાપે ને બે કોલ આયલો રહી. મમ્મી આવે ખાટલા મુકાવે હતી અંદર. એવું તો આખું હરખું કરી નાખું ને તે એવું અસરનું લાગે. જો તો હું લીલુબાની વાડી, લીલુબા મેરા જા ને આ ઘઉં ઓલા મગ જોખવા આવ્યા ને સાહીને દૂધ લેવા જા, તે રસ્તામાં પૂગ્યો, સ્કૂટી લઈને જા, ધીરે ધીરે હાંકતો જા. પપ્પા એ હાંકવા દીધી આજ, ધીરે ધીરે લઈને વ્યો જા. પપ્પાએ કીધું કે ધીરે ધીરે હાંકજે, બહુ ફાસ્ટ ન હાંકતો, કેનાલમાં ધીરે હાંકજે. હવે આપણી ન્યા જઈને આખો વિડીયો કન્ટિન્યુ કર્યું. જો તો આખા મગ જોખાઈ ગયા, બોતેર મણ મગ થયા, હાર જ મગ થયા. ઓલા ફેરા કરતા હતા, આખું જોખાઈ ગયું. હવે તો લઈને વ્યા ગયા. વિડીયો બહુ નથી ઉતાર્યો મેં.